टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં શ્રમિકોની જિંદગીમાં ઐતિહાસિક ક્રાંતિ આવશે. સરકારે શુક્રવારે ચાર લેબર કોડના અમલની જાહેરાત કરી દીધી છે. અમે તમને વિગતે વાત કરીશું કે શ્રમિકોની જિંદગીમાં કેટલા મોટા ફેરફાર આવવા જઈ રહ્યા છે. એના પહેલાં કયા ચાર લેબર કોડ એટલે કે શ્રમ સંહિતા આવી છે એની વાત કરવી જરૂરી છે. વેતન સંહિતા, ઔદ્યોગિક સંબંધો સંહિતા, સામાજિક સુરક્ષા સંહિતા અને વ્યવસાયના સ્થળે સુરક્ષા, આરોગ્ય અને કામકાજની સ્થિતિ સંહિતા એમ કુલ ચાર લેબર કોડ અસ્તિત્વમાં આવશે. પીએમ મોદીએ આ ચાર લેબર કોડના અમલ વિશે એક પોસ્ટમાં લખ્યું કે શ્રમેવ જયતે, આજે અમારી સરકારે ચાર લેબર કોડનો અમલ કરી દીધો છે, જે આઝાદી બાદ શ્રમિકોને કેન્દ્ર સ્થાને રાખીને તેમની પ્રગતિ માટે કરવામાં આવેલા સૌથી વ્યાપક સુધારાઓ છે. એનાથી આપણા શ્રમિકો સશક્ત થશે, સાથે જ નિયમોનું પાલન કરવું નોંધપાત્ર રીતે સરળ થશે. ઉપરાંત વ્યવસાય કરવાની સરળતાને પ્રોત્સાહન મળશે. હવે એ જાણવું જરૂરી છે કે આ ચાર લેબર કોડથી શ્રમિકોની જિંદગીમાં ખરેખર કેવો બદલાવ આવવાનો છે. અત્યારે અનેક કંપનીઓ એક કે બે વર્ષ એમ ચોક્કસ મુદતના કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને રાખતી હોય છે. અત્યાર સુધી કોન્ટ્રાક્ટ પર કામ કરનારા આવા શ્રમિકોને વધારે લાભો નહોતા મળતા. જોકે હવે સ્થિતિ બદલાશે, તેમને પણ કાયમી કર્મચારી કર્મચારીઓ જેવો જ લાભ મળશે, એટલે કે તેમને પણ વીમા કવચ અને પેઇડ લીવનો લાભ મળશે. અત્યાર સુધી તેઓ જેટલા દિવસ કામ કરે એટલા દિવસનું તેમને મહેનતાણું મળી જાય. જોકે હવે તેમને પણ અમુક રજાઓનો લાભ મળશે અને એના રૂપિયા નહીં કપાય. સૌથી મોટો લાભ એ છે કે આવા શ્રમિકો પાંચ વર્ષના બદલે એક વર્ષ પછી ગ્રેજ્યુઇટીનો લાભ મેળવવાનો હકદાર રહેશે. સરકાર ઈચ્છે છે કે કંપનીઓ કોન્ટ્રાક્ટ પર નહીં પરંતુ કાયમી કર્મચારીઓની ભરતી કરે. હવે ફેરફારથી વધુને વધુ કંપનીઓ કોન્ટ્રાક્ટ પર નહીં પરંતુ કાયમી ભરતી કરે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સામાન્ય રીતે અનેક દેશમાં લઘુત્તમ વેતન નક્કી કરવામાં આવે છે. હવે આપણા ભારતમાં પણ લેબર કોડની સાથે એનો અમલ થશે. તમામ શ્રમિકોને લઘુત્તમ વેતનની ગેરંટી મળી છે, પછી એ કામદાર ગમે તે સેક્ટરમાં કામ કરતો હોય. એટલું જ નહીં, શ્રમિકોને સમયસર વેતન પણ મળવું જોઈએ. શ્રમિકોના વેતનમાં કોઈ પણ જાતનો ખોટો ઘટાડો પણ ન કરી શકાય.
સૌથી મોટો બદલાવ એ છે કે ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ માટે પણ વિચાર કરવામાં આવ્યો છે. ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ એટલે કે સ્વિગી અને ઝોમેટો જેવી એપ્સના ડિલિવરી એજન્ટ્સ કે પછી ઓલા જેવી કંપનીઓના ડ્રાઈવર કે પછી અર્બન કંપની જેવી કંપનીઓ માટે કામ કરતા લોકો. આવા મહેનતુ શ્રમિકોની પહેલી વખત કાયદેસર વ્યાખ્યા કરવામાં આવી છે. હવે સ્વિગીથી લઈને ઓલા અને અર્બન કંપની જેવી કંપનીઓએ શ્રમિકોના લાભ માટે તેમના ટર્નઓવરના એકથી બે ટકાનું યોગદાન આપવું પડશે. આ યોગદાનથી આ શ્રમિકોને એક્સિડન્ટ વીમો અને સારવારના રૂપિયા જેવા લાભો આપવામાં આવી શકે છે. સૌથી શ્રેષ્ઠ વાત એ છે કે આ તમામ લાભો આધાર કાર્ડની સાથે જોડાયેલા રહેશે, એટલે કે શ્રમિક કોઈપણ રાજ્યમાં કામ કરે તો પણ તેને એ લાભો મળતા રહેશે. હવે વધુને વધુ શ્રમિકોને ઈએસઆઈનો લાભ મળશે. ઈએસઆઈ એક આરોગ્ય યોજના છે જેમાં આરોગ્ય સુવિધાઓનો લાભ આપવામાં આવે છે. હવે લઘુ અને મધ્યમ ઉદ્યોગોના કર્મચારીઓ તેમજ પ્લેટફોર્મ વર્કર્સને પણ આ યોજનાનો લાભ મળશે. આ પહેલાં જે સેક્ટર્સ બાકાત હતા, હવે એ સેક્ટર્સના શ્રમિકોને પણ આ યોજનાનો લાભ મળશે. હવે મહિલાઓ નાઇટ શિફ્ટમાં કામ કરી શકશે. એટલું જ નહીં, તેઓ માઇનિંગ, હેવી મશીનરી અને જોખમી સાઇટ્સ પર પણ કામ કરી શકશે. જો કે એના માટે તેની મંજૂરી હોવી જોઈએ. એટલું નહીં, તેમની સુરક્ષા માટે પૂરેપૂરા પગલાં લેવા જોઈએ. સાથે જ પુરુષો અને મહિલાઓનું સમાન વેતન મળવું એ પણ એક કાયદાની રીતે અંતર્ગત કરવામાં આવ્યું છે. ફરિયાદીનો ઉકેલ લાવવા માટે એક વ્યવસ્થા ઊભી કરવી પણ ફરજિયાત રહેશે. હવે ચાલીસ વર્ષથી વધારે ઉંમરના શ્રમિકોને વર્ષે એક વખત ફ્રીમાં હેલ્થ ચેકઅપની પણ ગેરંટી આપવામાં આવી છે. એટલું જ નહીં, તમામ જોખમી ઉદ્યોગો અને ખાણોમાં કામ કરતા શ્રમિકો માટે પણ વાર્ષિક ફ્રી હેલ્થ ચેકઅપ ફરજિયાત રહેશે. પહેલાં પત્રકારો, freelancers, dubbing artist, film serial કે ન્યૂઝ ચેનલ્સમાં કામ કરતા મીડિયા પ્રોફેશનલ્સને શ્રમ કાયદાનું રક્ષણ મળતું નહોતું. તેમના માટે કામના કલાકો પણ વધુ હોય, વળી એની સામે ફરિયાદ કરવામાં આવે તો નોકરીમાંથી કાઢી મૂકવાનો પણ ડર રહે. હવે સ્થિતિ બદલાશે. આ લોકોને એપોઇન્ટમેન્ટ લેટર ફરજિયાત આપવો પડશે. કામના કલાકો પણ નક્કી કરવા પડશે. નિયમ મુજબ તેમને પગાર સમયસર અને સુરક્ષિત રીતે મળવો જોઈએ. મોટાભાગના સેક્ટર્સમાં કામકાજના કલાકો દિવસના આઠથી બાર રાખવામાં આવ્યા છે. જો કે દર અઠવાડિયે અડતાલીસ કલાક હોવા જોઈએ. ઓવરટાઈમ માટે ડબલ પગાર મળવો જોઈએ. જો કર્મચારી પાસેથી વધારે સમય માટે કામ કરાવવામાં આવે તો તેની લેખિત સંમતિ જરૂરી છે. શ્રમ અને રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે આજથી દેશમાં નવી શ્રમ સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. આ સુધારો માત્ર ફેરફાર નથી, બલકે પીએમ મોદીજી દ્વારા શ્રમવીરોના કલ્યાણ માટે લેવામાં આવેલો ઐતિહાસિક નિર્ણય છે. આ નવા શ્રમ સુધારા આત્મનિર્ભર ભારતની દિશામાં એક મહત્વનું પગલું છે અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના ટાર્ગેટને નવી ગતિ પૂરી પાડશે.
ભારતના નેતૃત્વ દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગનો સતત વિચાર કરવામાં આવી રહ્યો છે. જીએસટીમાં ઘટાડાથી મોંઘવારીમાં ભારે રાહત આપવામાં આવી હતી, જેના પછી ચાર લેબર કોડનો અમલ ખરેખર ખૂબ જ મોટી રાહત છે. આનાથી શ્રમિકોને ફાયદો રહેશે.